પ્રશ્ન 1. ભારતના કયા પૂર્વોત્તર રાજ્યમાં દર વર્ષે એક વિશિષ્ટ યાત્રા યોજાય છે? એ આસામ, બી અરુણાચલ પ્રદેશ, સી નાગાલેન્ડ, ડી મિઝોરમ. સાચો જવાબ છે બી અરુણાચલ પ્રદેશ. પ્રશ્ન 2. તવાંગ યાત્રામાં ભાગ લેવા ચંદ્રિકાબહેન ક્યાંથી આવ્યા હતા? એ અંબાજીથી, બી ભાવનગરથી, સી જામનગરથી, ડી સુરતથી. સાચો જવાબ છે ડી સુરતથી. પ્રશ્ન 3. ક્યાંની બોલીમાં કાઠિયાવાડી અને અમદાવાદી બંનેના લહેકા આવી જાય? એ સુરેન્દ્રનગરના, બી કચ્છની, સી પાટણની, ડી મોરબીના. સાચો જવાબ છે એ સુરેન્દ્રનગરના. પ્રશ્ન 4. સૌને તવાંગ યાત્રાની માહિતી કોણે આપી? એ ચંદ્રિકાબહેને, બી સરવણજીએ, સી ડૉક્ટર જયંતિભાઈએ, ડી ડૉક્ટર નીરવે. સાચો જવાબ છે સી ડૉક્ટર જયંતિભાઈએ. પ્રશ્ન 5. તવાંગ યાત્રા આસામના કયા શહેરમાંથી શરૂ થાય છે? એ બોમડીલા, બી ગુવાહાટી, સી ભાલુકપોંગ, ડી તેજપુર. સાચો જવાબ છે બી ગુવાહાટી. પ્રશ્ન 6. ભારત દેશમાં કુલ કેટલા શક્તિપીઠો છે? એ અસંખ્ય, બી 18, સી 52, ડી 51. સાચો જવાબ છે ડી 51. પ્રશ્ન 7. કયા નગરને અરુણાચલ પ્રદેશનું પ્રવેશદ્વાર કહેવાય છે? એ ભાલુકપોંગ, બી તેજપુર, સી તવાંગ, ડી બોમડીલા. સાચો જવાબ છે એ ભાલુકપોંગ. પ્રશ્ન 8. તવાંગ યાત્રાનો છેલ્લો પડાવ કયા શહેરમાં હોય છે? એ ભાલુકપોંગ, બી જસવંતગઢમાં, સી તવાંગમાં, ડી બોમડીલામાં.
સાચો જવાબ છે સી તવાંગમાં. પ્રશ્ન 9. તવાંગથી દૂર એક ચટ્ટાન પર કોના પદચિહ્નો છે? એ કામાખ્યા દેવીના, બી દલાઈ લામાના, સી નાનક દેવના, ડી શ્રીકૃષ્ણના. સાચો જવાબ છે બી દલાઈ લામાના. પ્રશ્ન 10. તવાંગ યાત્રામાં આવેલા લોકો કયા ગુલામ દેશની સ્વતંત્રતાનો સંકલ્પ લે છે? એ તિબેટની, બી નેપાળની, સી મ્યાનમારની, ડી ભૂતાનની. સાચો જવાબ છે એ તિબેટની. પ્રશ્ન 11. તવાંગ યાત્રામાં પાટણ જિલ્લાના ચલવાડાના કોણ જોડાયા છે? એ બાબુભાઈ, બી જયદીપભાઈ, સી સરવણજી, ડી ચંદ્રિકાબહેન. સાચો જવાબ છે સી સરવણજી. પ્રશ્ન 12. તવાંગ યાત્રા દર વર્ષે કયા માસમાં નીકળે છે? A January, B November, C March, D April. સાચો જવાબ છે બી નવેમ્બર. પ્રશ્ન 13. કયા રાજ્યના રાજ્યપાલ જેવા મહાનુભાવ પણ તવાંગ યાત્રાના સ્વાગત કાર્યક્રમમાં જોડાય છે? A Meghalaya, B Tripura, C Assam, D Manipur. સાચો જવાબ છે સી અસમ. પ્રશ્ન 14. કોની પુત્રીનું નામ ઓખા હતું? A Banasur, B Mahishasur, C Jarasandh, D Samrasur. સાચો જવાબ છે એ બાણાસુર. પ્રશ્ન 15. ચીન અને ભારત સાથે યુદ્ધ ક્યારે થયું હતું? એ ઈસવીસન 1964માં, બી ઈસવીસન 1961માં, સી ઈસવીસન 1963માં, ડી ઈસવીસન 1962માં. સાચો જવાબ છે ડી ઈસવીસન 1962માં. પ્રશ્ન 16. સમરથલાલે કેટલી લંબાઈનું ગાજર ઉગાડીને અગાઉના બધા વિક્રમો તોડી નાખ્યા હતા? એ 3.5 હાથનું, બી 3.5 ફૂટનું, સી 3 હાથનું, ડી 3 ફૂટનું. સાચો જવાબ છે એ 3.5 હાથનું. પ્રશ્ન 17. સન્માન સમારંભના હોલના સ્ટેજ અને દરવાજે શેના તોરણ બાંધવામાં આવ્યા? એ આસોપાલવના, બી પાલક અને ફુદીનાના, સી ગલગોટાના ફૂલોના, ડી ભાજી અને કોથમીરના. સાચો જવાબ છે ડી ભાજી અને કોથમીરના.
પ્રશ્ન 18. સમરથલાલની ઉંમર કેટલા વર્ષ હતી? એ 70, બી 60, સી 80, ડી 50. સાચો જવાબ છે બી 60. પ્રશ્ન 19. શાક માર્કેટને સુવાસિત કરવામાં કોનો ફાળો છે? એ ડાયાભાઈ ડુંગળીવાળા, બી લલ્લુભાઈ લસણવાળાનો, સી સમરથલાલ સુરણવાળાનો, ડી કળશીભાઈ કોથમીરવાળાનો. સાચો જવાબ છે સી સમરથલાલ સુરણવાળાનો. પ્રશ્ન 20. બટાકાનો સ્વાદ કોને ભાવે છે? એ મહિલાઓને, બી પુરુષોને, સી છોકરાઓને, ડી આપેલ તમામને. સાચો જવાબ છે ડી આપેલ તમામને. પ્રશ્ન 21. કયા શાકને ગરીબોની કસ્તુરી કહેવામાં આવે છે? એ કોથમીરને, બી ડુંગળીને, સી બટાકાને, ડી સુરણને. સાચો જવાબ છે બી ડુંગળીને. પ્રશ્ન 22. રેલ રાહતના કામમાં કોણે સૌથી આગળ હોય છે? એ મિલ માલિક, બી ફુલાભાઈ, સી બકુલાલ, ડી સમરથલાલ. સાચો જવાબ છે ડી સમરથલાલ. પ્રશ્ન 23. શાક માર્કેટમાં નોન વેજીટેબલ વેચનાર કોણ છે? એ ડાયાભાઈ, બી કળશીભાઈ, સી લલ્લુભાઈ, ડી સમરથલાલ. સાચો જવાબ છે બી કળશીભાઈ. પ્રશ્ન 24. સમરથલાલ શેઠ કામ હાથમાં લે એટલે કામમાં શું આવે છે? એ તરવરાટ, બી ઝગમગાટ, સી મગમગાટ, ડી ઝળહળાટ. સાચો જવાબ છે સી મગમગાટ. પ્રશ્ન 25. સમરથલાલને શેની સ્પર્ધામાં સરકારી ઇનામ મળ્યું હતું? એ ગાજર, બી મૂળા, સી ડુંગળી, ડી કોથમીર. સાચો જવાબ છે એ ગાજર. પ્રશ્ન 26. શાક, દાળ કે કઢી શેના વિના ફિક્કા લાગે છે? એ ગાજર, બી કોથમીર, સી ડુંગળી, ડી બટેટા.
સાચો જવાબ છે બી કોથમીર. પ્રશ્ન 27. બધા શાકમાં કોણ બધાના માનીતા છે? એ ગાજર, બી કોથમીર, સી ડુંગળી, ડી બટેટા. સાચો જવાબ છે ડી બટેટા. પ્રશ્ન 28. રામ રોટલો આપવામાં કોણ મોખરે હોય છે? A Samrathlal, B Bakulal, C Phulabhai, D Kalshibhai. સાચો જવાબ છે એ સમરથલાલ. પ્રશ્ન 29. સમરથલાલના જમાઈ શેના વેપારી હતા? એ ગાજરના, બી બટાકાના, સી જમરૂખના, ડી ડુંગળીના. સાચો જવાબ છે સી જમરૂખના. પ્રશ્ન 30. સમરથલાલના દાદા શેના વેપારી હતા? એ ગાજરના, બી સુરણના, સી જમરૂખના, ડી ડુંગળીના. સાચો જવાબ છે બી સુરણના.